મારું નામ રાઠવા દીપેશ સમજુભાઈ છે. અમારી સ્કૂલમાં એકલવ્ય તિલકવાડા સ્કૂલમાં સમસ્યા એ છે કે અમને ખાવાનું બી સારું નહીં મળતું. ખાવાનો બહુ મોટો પ્રશ્ન છે અને આખો દિવસ અમે વ્યસ્ત રહીએ છીએ, અમને ટાઈમ જ નથી મળતો, ની રમવાનો ટાઈમ મળતો, ની કપડાં ધોવાનો ટાઈમ મળતો, અમને કશા માટે ટાઈમ નહીં મળતો. અમે રેમેડિયલમાં આવીએ છીએ, પછી હોસ્ટેલમાં રહેવાનો અમને પણ ટાઈમ નથી મળતો. તો અમારી એ છે કે અમારી મુખ્ય સમસ્યા એ જ છે કે પાણી અમને પૂરું પાડો, કારણ કે ઢોર અમે કંઈ કંઈને થાકે છે, લેટર પાસ કે છે.
તમારી મુખ્ય સમસ્યા શું છે?
અમારી મુખ્ય સમસ્યા આ છે. બીજી ગૌણ સમસ્યા પણ બીજી અમારી બહુ બધી છે. હા, ખાવાનું ખાવાનું જે મુખ્ય સમસ્યા એ ખાવાના બી આવે છે ને સ્ટેશનરી અમને છ છ ચોપડા આપ્યા છે, વીસ વીસ ચોપડા આપવા જોઈએ, તે સ્ટેશનરી પણ નથી મળતી અમને.
અને જમવાનું બી કોઈ કોઈ આવવાનું હોય ને, કોઈ સાર કે કોઈ આગળથી ગાડી આવવાની હોય ને, તે દિવસે જમવાનું મસ્ત બને છે અને બીજા દિવસથી પાછું જેવું હતું તેવું બની જાય છે.
હા, કોઈ આવવાનું હોય ને, હા, સારું બને છે. હા.
એ મારે એકલવ્ય સ્કૂલ તિલકવાડા. અહીંયા અમારે એ પ્રોબ્લેમ છે કે અમારી સ્કૂલમાં દોઢ વર્ષથી અમે પાણીની પાણી માટે અમે માંગણી કરીએ છીએ, તો છતાં અમને પાણી મળતું નથી. અને સર કહે છે કે અમે લેટર પાસ કરીએ છીએ, લેટર પાસ કરીએ છીએ, પણ એ પ્રમાણે અમને કંઈ કંઈ થાય કે અમે હેરાન થઈ ગયા છે દોઢ વર્ષથી, પણ પાણીનું અમને મળતું નથી. અને અમે દરેક છોકરા એટલું બધું પાણી ખરાબ છે કે બસોથી બસોથી ત્રણસો વચ્ચેની પીએચ હોવી જોઈએ, એની જગ્યાએ આઠસો પીએચ જેટલું છે, તો એમાં ક્ષાર છે. તો એમાં અમને એ પ્રોબ્લેમ થાય છે કે છોકરાને નાના લાંબા સમયે પ્રોબ્લેમ થઈ શકે છે, પથરીની કોઈ બી બીમારી હોઈ શકે છે. કેમ કે છોકરાનું એ જ ભવિષ્ય છે કે છોકરા હમણાં કંઈક કમ્પ્લીટ તંદુરસ્ત રહેશે તો પછી બી ભવિષ્યમાં કામ લાગશે. તો અમે ખાસ કરીને પાણીની જ માંગણી કરીએ છીએ, તો અમને પાણીની માંગણી જોઈએ.
શું નામ છે?
ભીલ નીમજી.
અમારે સ્પોર્ટ્સવાળા માટે અલગથી અમારે અમારે અલગથી બધું સામાન જોઈએ છે. સ્પોર્ટ્સનું સામાન બી આવતું નથી, આવે છે તો થર્ડ ક્લાસનું આવે છે. અને જ્યારે સરને વાત કરવા જઈએ છે ત્યારે સર કહી દે છે કે ઉપરથી જ આવી રીતે સામાન આવ્યું છે, તો આવી રીતે કેવી રીતે ચાલશે? આવું તો ના જ ચાલે. ગમે ત્યારે કોઈ પણ વાત આવે તો ગુજરાતને જ વચ્ચે લાવે છે. કંઈ પણ થાય, કંઈ પણ રીતે શાળામાં કંઈ બી પ્રવૃત્તિ થાય છે તો એના માટે બી કંઈ સારી રીતે પ્રોગ્રામ નથી થતા. બી થાય તો ટીસીની જ વાત કરે છે.
તમારી માંગ શું છે?
સર, સ્પોર્ટ્સ માટે ડાયટ પ્લાન અલગ કરવાનો છે. અને જ્યારે છોકરાઓ સવારે સાડા સાત વાગ્યેથી સાંજે સાડા ચાર વાગ્યા સુધી સર સ્કૂલમાં રહે છે, રાત્રે રાઇટ નાઇટ રીડિંગ થાય છે, તો અમને સર પર્સનલ પોતાનો સેલ્ફ ટાઈમ ક્યારે મળશે? અમને સવારથી ધક્કા માર જ કરાય છે સર. રાતે અમે અગિયાર બાર બાર વાગે કપડાં ધોવા જવાનું થાય છે, સવારે પાંચ વાગ્યાથી પીટી થાય છે, તો પછી અમે ટાઈમ અમારે પર્સનલ ટાઈમ ક્યારે આપે સર? હોમવર્ક કરવાનો સુધીનો ટાઈમ અમને મળતો નથી, તો સર શું કરશું અમે?
શું નામ છે તારું?
શનિવારે પણ જે શેડ્યુલ છે તે જ શેડ્યુલ શનિવારે પણ રહે છે, તો પછી શનિવારે બી અમને થોડો રેસ્ટ તો મળવો જોઈએ. ઊંઘવાનો પણ શું ટાઈમ નથી મળતો અમને, તો અમે શું કરશું પછી? પોતાની હેલ્થને લઈને અમારે જાળવવી તો પડશે ને હેલ્થ.
છે. અમારી સ્કૂલમાં ખાવાનું કોઈ સમય ટાઈમથી મળતું નથી. જ્યારે સવારે અમે નાસ્તો કરીને આવીએ છીએ, પણ નાસ્તો બી લિમિટમાં મળે છે. એટલે સવારે સાત વાગ્યાથી લઈને અમે એક ચાલીસ સુધી, બે વાગે જેવું જ મળે છે. એક ચાલીસ અહીંથી છૂટીએ છીએ એટલે જમવાનું બે વાગે જેવું જ મળે છે. અમે હોસ્ટેલે જઈને મળીએ એટલે એને કોઈ અધિકારી બહારથી આવવાનો હોય, જે કોઈ ધારાસભ્ય, એમએલએ, ત્યારે ખાવાનું એટલું સારું બને છે, એટલું સારું બને છે કે તેલ તેલ મસ્ત રાખે છે અને મસ્ત ખાવાનું તે દિવસે બને છે. અને બીજા દિવસથી દેખીએ તો કંઈ ખાવાનું સારું મળતું નથી. આવું નહીં થવું જોઈએ. આ આવું કેમ કે કોઈ બહારથી આવે તો જ સારું ખાવાનું બને? એવું રોજ તમે સારું ખાવાનું આવે, રોજ જ સામાન મળે છે, એટલે કમ્પ્લીટ ખાવાનું મળવું જોઈએ. અને હા, મારો એક અલગ પ્રશ્ન છે કે પ્રિન્સિપાલ આપણા ગુજરાતી છે, આપણા બધાના ગુજરાતી છે, ખરાબ ખરાબ શબ્દોનો ઉપયોગ કરીને બોલે છે પ્રિન્સિપાલ કે મેં ગુજરાત કો પેરો મેં રખતા હોય, આવું શબ્દ બોલે છે. આ ગુજરાતમાં આપણે આવું નહીં થવું જોઈએ. ગુજરાત વિશે બોલશે તો પછી કંઈ બંધ થઈ શકે અમને? અને પછી અમારા કારણ ગુજરાત વિશે, હા, એવું હોય તો પછી પ્રિન્સિપાલથી દોઢ વર્ષથી આવ્યા છે, કંઈ થયું નહીં. એવું હોય તો પ્રિન્સિપાલ પણ બદલી શકો સર, ગવર્મેન્ટનો ફેસલો. પણ પ્રિન્સિપાલથી દોઢ વર્ષથી આવ્યા છે, હજુ લગી કંઈ નહીં. અમે દોઢ વર્ષથી કહીએ છીએ, ક્લાસમાં સામાન્ય પંખો પણ નહીં નાખી શક્યા છે. હા, મેસમાં બી કીધે, હા, ઘેર એટલું કંઈ નાખી નહીં શક્યા. એટલે અમારો આ પ્રશ્ન છે કે એકવાર કોઈ મોટા અધિકારી હોય તો અમને જાણો. અને હા, નાની નાની વાત મેં કોઈ બી થોડીક નાની ભૂલ કરે એટલે છોકરાઓને સીધું કે છે એલસી આલ દેશે, ટીસી આલ દેશે, સસ્પેન્ડ કરી દે, પરમનન્ટ સસ્પેન્ડ કરી આપી છે કોઈ. એટલે અમારો મુખ્ય તો પાણીનો જ છે, પણ આ નાની નાની અમારી ગૌણ સમસ્યાઓ બહુ બધી છે. એવું નથી કે, પણ મેન અમે પાણી માટે ઉતર્યા છે આંદોલન પર. અને અમે એવું હોય તે રાજપીપળા પણ ચાલતા જશું અમે, અમને રોકવાનો કોઈ પ્રયત્ન કરે નહીં.
શું નામ છે તારું?
અમને પાણી મળવું જ જોઈએ. અમે અમારા હકનું માંગે છે, કોઈ જોડે ભીખ નથી માંગતા.
જમવાનું પણ અમને સમયસર નહીં આપતું. સીધા અઢી બે અઢી વાગે આપે છે જમવાનું. અને આખા સવારે અમે સવારે અમે નાસ્તો કરીને જઈએ છીએ તે જ પછી તો જમવાનું બી, અને કોઈ અધિકારી આવે તે સમયે સારું જમવાનું આપે છે. ત્યાર પછી બીજા દિવસે જેવું જમવાનું મળે તેવું જ આપે છે.
શું નામ છે તારું બેટા?
મારું નામ વસાવા મનસ્વી.
અને સ્ટેશનરી બી પૂરેપૂરી નહીં આપતા અમને. મહિનામાં એક વખત આપતા આપવાની હોય ને, આપતા નહીં પૂરેપૂરી અમને.
અને જે જે ટોયલેટરી આપવામાં આવે છે એ પણ નહીં આપતા. મહિનામાં મહિનો તો મહિના, એક મહિનો, બે મહિના, ત્રણ મહિના, કેટલા મહિના વીતી જાય છે. અમને તો યાદ બી નહીં કે સ્ટેશન ટોયલેટરી ક્યારે આવી હશે.
અને છે ને સર, અમારે ત્યાં છે ને મેસમાં નાસ્તો કરવા, બપોરનું ભોજન કરવા પહેલાં છે ને ચાર પાંચ વિદ્યાર્થીઓને જમવાનું લઈ જતા છે, ત્યારે ચાર પાંચ વિદ્યાર્થીઓને જમવાનું છે ને અલગથી જ કાઢી આપતા છે. એમના માટે તો સારું જ રહેતું છે, પણ અમે જ્યારે બપોરે અમે ભોજન કરવા જતા છે ને ત્યારે બપોરનું ખાવાનું અલગ જ રહેતું છે. અને અમને પાવભાજી આપે ને મંગળવારે, તો પાવભાજીમાં તો પેલું શું કહેવાય, છાશમાં તો પાણી ને પાણી જ રહેતું છે. અને અમે એમને કહીએ ને તો અમને કશું બી આમ ધમકાવીને પતાવી લેતા છે.
અને અમે અને અમે પ્રિન્સિપાલ ખિલાફ અમે અમે પ્રિન્સિપાલ હા,
હા, અને દહીં દહીં બી સ્ટાર્ટિંગમાં સારું આપતા છે. ટીસી આપી દઈશ એમ કરીને બીવડાને મોકલી દેતા છે.
વાત સર આ બાજુ, સર આ બાજુ.
ટીસી આપી દઈશ, ટીસી આપી, હરેક વાત અમને ટીસી આપી દઈશ એ રીતે ધમકાવે છે.
અને સર, વાત વાત પર અમને ટીસીની ધમકી આપતા છે.
અને ટીસી ની અને અમે જેને બીજાતા હોય એમનાથી એવું કરે. અમે બીતા નહીં.
નહીં મહિનામાં કીટ મળતી, નહીં અમને સ્કૂલ ડ્રેસ આપ્યા, નહીં અમારા આઈડી કાર્ડ આવ્યા. અમે શું કરીએ? અને ખાવાનું તો તમે કઈ કેટલી વાર અમે ખાવાનું કીધું છે, પણ ખાવાનું કંઈ સુધારો આવતો નથી.
હોમવર્ક તો બી કશું નથી સર, હોમવર્ક કરવાનો બી ટાઈમ નથી મળતો કે પછી હવે તો ઊંઘવાનો હરખી રીતે ટાઈમ નથી મળતો, જલ્દી ટાઈમ પીટી કરે છે.
રેમિડિયલ ક્લાસ કેન્સલ કરાવડાવો, રેમિડિયલ ક્લાસ કેન્સલ જ કરાવો હોવો જોઈએ અમારે.
અને અમે સાત વાગે નાસ્તો કરીને આવીએ છીએ, ડાયરેક્ટ બે વાગે ખાવાના આપતા છે, તો સર અમને ભૂખ બી લાગે અને હોમવર્ક કરવાનો ટાઈમ નથી મળતો. ત્રણ વર્ષ થઈ ગયા સર સ્કૂલ.
રેડી.
પર બેઠા છે. પીવાના પાણીનો પ્રશ્ન છે, સ્વચ્છતાનો પ્રશ્ન છે, જમવાનું સારું મળતું નથી, સમયસર મળતું નથી, શાકભાજી અઠવાડિયે દસ દિવસ પંદર દિવસનું એમને આપવામાં આવે છે.
રમેશભાઈ.
અને અહીંના પ્રિન્સિપાલ અને કેટલાક ટીચરોનો વ્યવહાર પણ વિદ્યાર્થીઓ સાથે વિદ્યાર્થીનીઓ સાથે સારો નથી, એ બાબતની રજૂઆત છે. આજે છોકરાઓ આંદોલનના મૂડમાં છે, એમને અમે મુલાકાત માટે આવ્યા છે. તો પ્રશ્નો ઉકેલા છે. રાજ્ય સરકારમાં અમે રજૂઆત કરીશું, પણ કેટલાક તત્વો આ નાના બાળકોને, ભણતા બાળકોને કે ઉશ્કેરીજનક વાતો કરી, નેગેટિવ વાતો કરે છે, એનાથી છોકરાઓએ પણ સાવધાન રહેવું પડશે, વાલીઓએ પણ સાવધાન રહેવું પડશે અને આ વિસ્તારના આગેવાનોએ પણ સાવધાન રહેવું પડશે. છોકરાઓને પ્રશ્ન છોકરાઓનો પ્રશ્નો છે સમજી શકાય, પણ પ્રશ્નો જે છે એને ઉકેલવા માટે યોગ્ય જગ્યાએ રજૂઆત કરવું જોઈએ. છોકરાને જે ઉશ્કેરવા માટે કે એને તોફાને ચડાવવા માટેનો આ માર્ગ નથી, એમનાથી એમનું ભવિષ્ય બગડે. તો આ જે પ્રકારનું જે વાતાવરણ, જો છોકરાને કેટલાક બહારના તત્વો આવી અને છોકરાને ઉશ્કેરવાના જે પ્રયત્નો કરી રહ્યા છે, આનાથી છોકરાનું ભવિષ્ય બગડવાનું છે. અને છોકરાને પણ અપીલ કરું છું, તમારે ભવિષ્યમાં કંઈક બનવું છે, જીવનમાં કંઈક સારી જગ્યાએ પહોંચવી છે, નોકરી કરવી હોય તો ભણવામાં પણ ધ્યાન આપવું પડશે. તમારા પ્રશ્નો હોય તો પ્રશ્નો યોગ્ય જગ્યાએ રજૂઆત કરો, અમને રજૂઆત કરો, અમે સરકારમાં રજૂઆત કરીશું અને તમારા પ્રશ્નો સો ટકા અમે સોલ્વ કરીશું. પણ ખોટી રીતના બીજી રીતના તમારામાં જે શક્તિ પડેલી છે એ નેગેટિવ તરફ ના જાય, હોય ખોટે ખોટા માર્ગે ના કોઈ જાય વાળે, એના માટે તમારે પણ થોડું સંયમ રાખવો પડશે. પ્રશ્નો જે પણ કોઈ હશે એ અમે જ ઉકેલીશું, સરકાર ઉકેલશે. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કે જે ગુજરાતના વિદ્યાર્થીઓ માટે, ભણતા બાળકો માટે પ્રાથમિક સ્કૂલ હોય કે હાઈસ્કૂલ હોય કે પછી આવી આવી એકલવ્ય મોડલ જેવી સ્કૂલો, આજે એકલવ્ય મોડલ સ્કૂલ એટલે કેટલી સારી સ્કૂલ છે, એમાં ક્રીમ છોકરા આવતા હોય ને કેટલી બધી સારી સુવિધા હોય છે, સરકાર આટલી બધી સુવિધા આપતી હોય છે, પણ છતાં પણ એમાં ક્યાંક ને નાના મોટા પ્રશ્નો હશે, કંઈક ઉણપ હશે તો અમે ચોક્કસ એને યોગ્ય જગ્યાએ રજૂઆત કરીશું, એક પ્રશ્ન ઉકેલીશું. પણ એ પ્રશ્નો પ્રશ્નોની રીતના ઉકેલી શકાય, કોઈ આ કોઈ ખોટા આંદોલનના માર્ગે નહીં જશો અને કોઈક નેગેટિવ વાતો તરફ નહીં જશો. અને કેટલાક જે લોકો છોકરાને છોકરાને જે જે નેગેટિવ રીતના ઉશ્કેરી રહ્યા છે એનાથી ખાસ કરીને છોકરાએ સાવધાન રહેવાની છે. અને એના વાલીઓને પણ અપીલ કરું છું કે તમારા છોકરાને ભણવા માટે હવે સરકાર કેટલું બધું વ્યવસ્થા કરે છે, કેટલું બધું ખર્ચ કરે છે એકલવ્ય મોડલ સ્કૂલમાં, તો એનું પણ સમજવું પડશે. અને હું ચોક્કસ માનું છું, ફરી ફરીને કહું છું, હું છોકરાના સાથે છું. એમના જે પ્રશ્નો છે એ ઉકેલવાની દિશામાં હું ચોક્કસ યોગ્ય જગ્યાએ રજૂઆત કરવાનું છું, પણ સાથે સાથે ભણવામાં ધ્યાન આપે, એમનું કેરિયર કંઈ બગડે ના, એ પણ બધા જ બધાની જવાબદારી છે, માતા પિતાની જવાબદારી છે, વિદ્યાર્થીને પણ પોતે સમજવાની જરૂર છે. અને ભવિષ્યમાં એમનું કેરિયર સારું બને એ જ અપેક્ષા સાથે એમના પ્રશ્નો ઉકેલવાની દિશામાં હું આગળ વધીશ.
સાહેબ શ્રી, અહીંયા વ્યવસ્થા તો ઘણી બધી છે, પણ બાળકોનું કેવું છે કે પ્રિન્સિપાલ ઉદ્ધત વર્તન કરે છે, તે તે બાબતે આપ શું કહેશો સાહેબ?
સરકાર એકલવ્ય મોડલ સ્કૂલમાં એટલે ખૂબ સારી સુવિધા આપે છે અને તમે જોઈ શકતો એનો ભરપૂર બાળકોએ લાભ લેવો જોઈએ, સમજવું જોઈએ. પ્રશ્નો છે તો યોગ્ય જગ્યાએ એને રજૂઆત કરવું જોઈએ. છોકરાએ અને એમના વાલીઓએ, વાલી પણ મિટિંગ મળે છે, વાલીઓ એમને અમારા જેવાને કહેવું જોઈએ. એમને અત્યાર સુધી કોઈ વાલીએ કે કોઈ છોકરાએ એમને કહ્યું કહ્યું જ નથી. આ તો આજે આંદોલનમાં ગયા ત્યારે અમને ખબર પડી. તો તમારે કોઈક ને કોઈક વિદ્યાર્થીઓએ કોઈક જગ્યાએ એમના વાલીઓને કહેવું જોઈએ અને વાલીઓના કહેશે તો કોઈને પણ એના આગેવાનોને પણ કહેવું જોઈએ. અને પ્રિન્સિપાલનું વર્તન સારું નથી તો તે પણ યોગ્ય દિશામાં અમે કરીશું. હજી આજે ખબર પડે છે કે પ્રિન્સિપાલનું વર્તન સારું નથી કે એનું સારી તક અનેક પ્રકારની સુવિધા નથી મળતી. આજે રાજ્ય સરકાર એકલવ્ય મોડલ સ્કૂલમાં એટલે કેટલી બધી સુવિધા હોય છે અને હું માનું છું એ સુવિધા પૂરેપૂરી મળવી જોઈએ. ના મળે તો એના જે સાથે જોડાયેલા કર્મચારી હશે, અધિકારી હશે, એની સામે અમે કાયદેસરની કાર્યવાહી કરાવીશું.
આજે જ્યારે પઢેગા ઇન્ડિયા તબ તો આગે બઢેગા ઇન્ડિયાની વાત કરતી હોય ત્યારે અહીંયા ગાડી તમે જો આ નર્મદા જિલ્લાની જે તિલકવાડા એકલવ્ય મોડલ સ્કૂલ છે, આ મોડલ સ્કૂલના બાળકો આજે હજારોની સંખ્યામાં આજે મામલતદાર કચેરી પર પોતાની રજૂઆતો કરવા જાય છે, તો એમને અહીંયા ગાડી તમને એલસી આપી દેવામાં આવશે, તમને ખોટી રીતે અહીંથી કાઢી મૂકવામાં આવશે એવી ધાક ધમકીઓ અહીંયા ગાડી આપવામાં આવે છે. અને પ્રિન્સિપાલ દ્વારા એકદમ અભદ્ર વ્યવહાર અને બિહેવિયર કરવામાં આવે છે. આજે પ્રિન્સિપાલ પોતે જાતે કહી રહ્યા છે કે ગુજરાતના નેતાઓને કે કોઈ પણ આગેવાનોને અમે પૂછતા નથી અને એમને અમે પગની જૂતોની નીચે રાખીએ છીએ. અને અહીંયા ગાડી આ જે કર્મચારીઓ છે એ બધા હિન્દીવાસીઓ છે. આજે ગુજરાતમાં આટલા બધા શિક્ષિત બેરોજગારો છે, આજે ગ્રેજ્યુએટ થઈને દસ દસ પંદર પંદર વર્ષથી એ લોકો પોતાની માંગણી કરી રહ્યા છે કે અમારી ભરતીઓ કરો, અમારી ભરતીઓ કરો. તેમ છતાં રાજ્ય સરકાર એ બિચારાઓને બસોમાં પૂરી પૂરી અને એ લોકોને પોલીસ સ્ટેશન લઈ જાય છે, એમની પર ખોટી ફરિયાદો કરે છે. ત્યારે અહીંયા ગાડી આ હિન્દીવાસીઓ જે અહીંયા ગાડી આ જે શિક્ષકો છે, જેમને ગુજરાતી શુદ્ધ વાંચતા નથી આવડતું, એમને બોલતા નથી આવડતું, તો એવા લોકો અહીંયા ગાડી ગુજરાતમાં ભણાવી રહ્યા છે અને આ આદિવાસી સમાજના બાળકો જોડે અભદ્ર વ્યવહાર કરી કરી રહ્યા છે. એ બિલકુલ ચલાવવામાં આવે નહીં. આવનારા દિવસોમાં જો હજુ પ્રિન્સિપાલે આવું ને આવું જો કૃત્ય કર્યું તો એવા પ્રિન્સિપાલ પર અમે આવનારા દિવસોમાં એમની પાસે રાજીનામું માંગવામાં આવશે. અને આ આ ભાજપના જે નેતાઓ અહીંયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત માં અને ધારાસભ્ય, સાંસદો છે, એમને ખરેખર ધ્યાન આપવું જોઈએ કે ગુજરાતમાં જે આવી એકલવ્ય જેવી ઘણી બધી મોડલ શાળાઓ છે, અહીંયા ગાડી ખરેખર એ લોકોને બાળકોને પીવાનું શુદ્ધ પાણી, એ લોકોને સારું શિક્ષણ, એ લોકોને સારું આરોગ્ય જેવા જે માળખાકીય સુવિધાઓ છે એ શું ખરેખર મળે છે? આજે શરમજનક બાબત છે કે આજે ખૂબ મોટી સંખ્યામાં બાળકો પોતાની રજૂઆત કરવા માટે મામલતદારમાં જાય છે, ત્યાં ધરણા કરે છે, તો ભાજપના નેતાઓ એમને વાલા દવલાની નીતિ કરી અને એ બિચારાઓને ગેટની અંદર બોલાવી લીધા કે એમનો અવાજ સરકારમાં ના ઉઠે, એમનો અવાજ કેન્દ્ર સુધી ના જાય, એના માટે આ ભારતીય જનતા પાર્ટીના જે આકાઓ છે એ આકાઓ આ આ બાળકોને મનાવી રહ્યા છે. એટલે આ ખૂબ શરમ શરમજનક બાબત છે. જે વાત પ્રજાની સામે આવી જોઈએ એની જગ્યા ભાજપના નેતાઓ એને દબાવવાનો પ્રયત્ન કરે છે. આ બાળકોનું શિક્ષણ જ્યાં આ જે કર્મચારીઓ છે અહીંયા ગાડી, એ કર્મચારીઓ એમનું શિક્ષણને જે રૂંધવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને બાળકોની જે રજૂઆતો છે, બાળકોનું કહેવું એવું છે કે અમને જે નોટબુક અને જે પાઠ્યપુસ્તકો આપવામાં આવે છે એ પણ જ્યારે અમારી પરીક્ષા પૂરી થવાની તૈયારી આવે છે તે વખતે અમને આ પાઠ્યપુસ્તકો આપવામાં આવે છે, તો એ બાળકો બિચારા ભણે ક્યારે?
અને બાળકોને જે હાલ જમવાની જે સમસ્યા લોકો બાળકો ઉઠાવી રહ્યા છે, જ્યારે લાખો રૂપિયાની ગ્રાન્ટ આવતી હોય તેમ છતાં બાળકોને યોગ્ય જમવાનું નથી મળતું, તે બાબતે આપ શું કહેશો?
આજે પ્રજાના કરોડો રૂપિયાના ટ્રેક છે અને કરોડો રૂપિયાનું બજેટ આ ભાજપની સરકાર અહીંયા ગાડી જે ફાળવે છે આ બાળકોના શિક્ષણ માટે, બાળકોના આરોગ્ય માટે અને બાળકોના ભોજનો માટે. અહીંયા ગાડી ઘણા બધા બાળકો એવું કહે છે કે જમવામાં કીડા પડે છે, જમવાનું કોઈ પણ જાતનું ટેસ્ટી નથી, ગુણવત્તા વગરનું જમવાનું હોય છે. આવી ઘણી બધી રજૂઆતો આવે છે, પણ આજે ના છૂટકે આજે ખરેખર આ સરકારે ધ્યાન દોરવું જોઈએ. તો આજે બાળકો અત્યારે બાર વાગ્યાનો સમય છે, આજે બાળકો મામલતદાર સુધી જો ચાલતા પોતાની રજૂઆત કરવા જાય, કેમ કે અહીંયા ગાડી કોઈ કલેક્ટર ઓફિસ નથી, કોઈ જિલ્લા પંચાયત ઓફિસ નથી, કોઈ શિક્ષણ અધિકારી બેસતા નથી, તો બાળકો આજે પોતાના વાલીઓ તો રજૂઆત નથી કરતા, પણ આ જે ભવિષ્ય છે આપણું ગુજરાતનું, એ લોકો આપણી આ જે રજૂઆતો કરે છે અને એ રજૂઆતો લઈને મામલતદાર જાય છે, તો ભારતીય જનતા પાર્ટીના આકાઓ અહીંયા ગાડી આવીને બિચારા બાળકોને શિક્ષણોને વાલા દવલાની નીતિ અપનાવી અને આ કેસને દબાવવા માંગે છે. એટલે આ બિલકુલ ચલવી નહીં રહેવાય. આજના ગુજરાતીઓ અને આજના બાળકો પણ હવે શિક્ષિત અને જાગૃત થઈ ગયા છે અને એ લોકો પોતાના હક અને અધિકારની વાતો કરતા થઈ ગયા છે. એટલે આવનારા દિવસોમાં એ કોઈ પણ એમની જોડે અન્યાય થશે એ અવાજ ઉઠાવતા જ રહેશે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.